નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે બે હજાર પચીસનું વર્ષ શરૂ થઈ ગયું છે. એકચ્યુઅલી અત્યારે તો ફેબ્રુઆરી મહિનો બી અડધો જતો રહ્યો છે. બે હજાર પચીસમાં જો તમે એવું વિચારતા હોય કે મારે ઓપ્શન હેજિંગ કરવું છે, ઓપ્શન હેજિંગથી તમારે તમારા અને તમારા ફેમિલી માટે કંઈક સારી ઇન્કમ કમાવી છે, તો આ વિડીયો તમારા માટે બહુ ઉપયોગી છે. કેમ? બે વસ્તુ હું તમને અત્યારે જ બે વસ્તુ ફાયદા જણાવી દઉં આ વિડીયોના. સૌથી પહેલા તો માની લ્યો કે બે હજાર છવ્વીસ શરૂ થઈ જશે અમુક દસ અગિયાર મહિના પછી, તો એક વર્ષ જશે ત્યારે તમને પસ્તાવો નહીં થવો જોઈએ કે અરે યાર, બે હજાર પચીસમાં મેં હેજિંગ તો વિચાર્યું હતું પણ લાઈફમાં કંઈ કર્યું નહીં. સૌથી પહેલા વસ્તુ તો અત્યારે હજી ટાઈમ છે, હજી આપણી પાસે દસ અગિયાર મહિના છે કે તમે હજી ટાર્ગેટ કરી શકો કે મારે શું શીખવું છે અને રસ્તો તમે સાચો પકડી શકો. બે હજાર છવ્વીસને હજી વાર છે, પણ બે હજાર છવ્વીસમાં અફસોસ ન થવો જોઈએ કે આપણે સાલું કંઈ વિચારતા તો ખરા હતા પણ લાઈફમાં કંઈ કર્યું નહીં. બીજી વસ્તુ હોઈ શકે કે ઘણા લોકો હેજિંગનું વિચારતા હોય પણ કોઈ ખોટા માણસનો હાથ પકડી લે અથવા તો ખોટા રસ્તે ઘણા લોકો વયા જાય છે. તો આ વિડીયોની હેલ્પથી હું તમને એટલું તો ગાઈડન્સ આપી જ દઈશ કે તમને એ ખબર પડી જશે કે સાચો રસ્તો કયો છે અને ખોટો રસ્તો કયો છે. તો આ વિડીયો જોયા પછી આ બે ફાયદા બહુ મોટા થવાના છે, બરોબર? વિડીયોની શરૂઆત કરીએ કે જો તમારે ખરેખર ઓપ્શન હેજિંગમાં પડવું હોય તો ઓપ્શન હેજિંગમાં કઈ પાંચ છ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે કે જેનાથી તમને મોટું નુકસાન ન થાય પણ સફળતાના રસ્તે તમે ધીરે ધીરે આગળ વધી અને સક્સેસ થઈ શકો લાઈફમાં, બરોબર? અને આ બધું કેના ઉપરથી કહું છું? તમને એવું લાગશે કે સર તમે આ બધી વાતો કઈ રીતે કરો છો? બે વસ્તુ, મારું પોતાનું બહુ સરસ ઓપ્શન હેજિંગ ચાલે છે ઘણા વર્ષોથી, અને બીજું ઘણા તમને ખબર હશે જે લોકો મને ફોલો કરે છે કે આપણે અમદાવાદમાં ફેસ ટુ ફેસ હેજિંગના વર્કશોપ સ્ટાર્ટ કર્યા છે. ઘણા બધા વર્કશોપ સ્ટાર્ટ કર્યા છે. એમાંથી પર મંથ હું બે હેજિંગની બેચ લઉં છું અને હું છ સાત ટ્રેડરથી વધારે લેતો નથી. મારો કોચિંગનો વ્યૂ પોઈન્ટ છે, હું મોટા વર્કશોપ કે સેમિનાર કરતો નથી, છ કે સાત ટ્રેડર્સ, કારણ કે હું માનું છું કે હું ઓછા ટ્રેડર સાથે કામ કરું પણ એ લોકો સાથે લોંગ ટર્મ કામ કરું. કારણ કે હેજિંગ અને stock market કેવું છે એ એટલું જ સિરિયસ છે જેટલું તમે બ્રેઇન સર્જરી કરતા હોય. જેમ કે તમારે ડૉક્ટર બનવું છે તો આટલું જ સિરિયસ છે, આના કોઈ શોર્ટકટ નથી હોતા અને એટલા માટે જ મારો કોચિંગનો વ્યૂ પોઈન્ટ છે. તો મારી પાસે જે અલગ અલગ જગ્યાએથી ટ્રેડર્સ આવતા હોય ને તો મને ખબર પડે કે આ ટ્રેડર્સના માઇન્ડસેટ કેવા છે, આ લોકો ક્યાં ભૂલ કરે છે. હવે એકચ્યુઅલી છે ને અત્યારે તમને હું મારું Telegram બતાવું ને તો તમને એવી એવી ક્વેરીઝ દેખાશે કે મને ખાલી સમજાવતા જ લોકોને વાર લાગે છે કે તમે હેજિંગનું વિચારો છો ત્યાંથી જ ઘણું બધું તમારું માઇન્ડસેટ જ આખું ખોટું છે, બરોબર છે? તો આજે હું તમને અત્યારે ગાઈડ કરવા જઈ રહ્યો છું ને એકદમ રિયલ એક્સપિરિયન્સ છે, કારણ કે રોજની એટલી હું ક્વેરીઝ આન્સર કરું છું અને દર મહિને લગભગ જે બે હેજિંગની બેચ થાય છે તો લગભગ પંદર જેવા ટ્રેડર્સને હું ટ્રેન કરું છું પર્સનલી, અને એ લોકો સાથે હું લોંગ ટર્મ ટચમાં હોઉં છું, તો મને એ લોકોના માઇન્ડસેટ, એ લોકોનું બિહેવિયર, એ લોકોની ચેલેન્જીસનું નોલેજ હોય છે. શરૂઆત કરીએ આપણે પોઈન્ટ નંબર વનથી.
પોઈન્ટ નંબર વન, હેજિંગ કેમ કરવું છે? મને છે ને ઘણી બધી Telegram ક્વેરીઝ આવે, સર હેજિંગ શીખવાડો છો, હેજિંગ કરવું છે. તો હું સૌથી પહેલો ક્વેશ્ચન કરું કે ભઈલા હેજિંગ શું કરવા કરવું છે? તો ઘણા લોકોનું કેવું હોય ખબર છે, અત્યારે સર હેજિંગનો ટ્રેન્ડ ચાલે છે ને એટલે મારે હેજિંગ કરવું છે. ખબર છે, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ જશો ને તો તમારું બ્રેઇન વોશ થઈ જશે, એટલી હેજિંગ, હેજિંગમાં આટલો પ્રોફિટ, હેજિંગમાં આટલો પ્રોફિટ, હેજિંગ હેજિંગ, એટલે એને એવું મનમાં ઘૂસી ગયું હોય કે હેજિંગ કંઈક કરવું છે, બરાબર? પણ આ વ્યૂ પોઈન્ટ સાચો નથી. જસ્ટ because કે કંઈક ટ્રેન્ડિંગમાં ચાલે છે એટલે હેજિંગ કરતો. હું તમને કહું, હેજિંગ એટલી સિરિયસ વસ્તુ છે, એટલી સુંદર વસ્તુ છે, પણ એને એટલી ખરાબ રીતે પરીસવામાં આવે છે કે હેજિંગ એટલે તો આ, હેજિંગ એટલે તો આ. જો કોઈને તમારા ફેમિલીમાંથી બ્રેઇન સર્જન બનવું હોય, કિડનીના સર્જન બનવું હોય, હાર્ટના સર્જન બનવું હોય, તો શું એનો કોઈ શોર્ટકટ હોય કે આ આમ શીખી લીધું ને એટલે થઈ ગયું? એમ નહીં. હેજિંગ શું કામ કરવું છે? તો એનો સાચો આન્સર એ છે કે યાર મારે હેજિંગ એટલા માટે કરવું છે કે હેજિંગમાં બહુ સરસ રીતે રિસ્ક મેનેજ થાય છે, હેજિંગમાં બહુ સરસ રીતે લોંગ ટર્મમાં ઇન્કમ અથવા તો વેલ્થ એક સાચા રસ્તે બનાવી શકાય છે, કેપિટલ વાઇપ આઉટ ન થઈ જાય એ રીતે. સર એટલા માટે મારે હેજિંગ કરવું છે, બરોબર? તો આ એનો સાચો આન્સર થયો. મારે હેજિંગ કરવું, કેમ હેજિંગ કરવું છે? ઘણા લોકો પાસે આન્સર નથી. બહુ ટ્રેન્ડિંગમાં બધા કહેતા હોય કે કોલ પુટ કરતા હતા, હવે એનાથી થાય કા, એટલે હવે મારે હેજિંગ કરવું છે. એમ નહીં, ગોલ ક્લિયર હોવો જોઈએ, શું કરવા તમારે હેજિંગ કરવું છે. બીજી વસ્તુ, પોઈન્ટ નંબર બે, ઓપ્શન ગ્રીક્સને પાકા કરો. ઘણા લોકો એમ કે સર તમારો હેજિંગ વર્કશોપ ક્યારે છે, મારે આવું છે, હું આવી જાઉં, ટિકિટ બુક કરાવી લઉં. એમ નહીં, હું પહેલા ક્વેશ્ચન કરું, તમારું ઓપ્શનનું બેઝિક નોલેજ કેવું છે? અને આપણો હ્યુમન નેચર કેવો છે, આપણે ખોટું લાગે આપણને, કોકના ઘરે ગયા હોય તો આપણો આપણને કે સ્વાગ, આપણો આગતા સ્વાગતા મહેમાન ગતિ સારી ન કરે તો કેવું આપણને ખોટું લાગી જાય, એવું ખોટું લાગી જાય. હા સર કોલ પુટ તો હું કરું છું, મને આવડે છે કોલ પુટ. ભાઈ ઓપ્શનની દુનિયા બહુ મોટી છે, બહુ સરસ છે. તમે કોલ પુટ કોલ પુટ કરો છો, તમને ઓપ્શન ગ્રીક શું છે ખબર છે? ડેલ્ટા, થેટા, વેગા, આ બધાના ઉપયોગ તમને ખબર છે? ઘણા લોકોને ખબર જ નથી હોતા. તો હું પેને એવું કહું કે ભાઈ આ રીતે તમે ન આવો, તમારો પૈસા બરબાદ થશે, સમય બરબાદ થશે, અને જો તમે ખોટા લોકોના હાથમાં પડો ને તો મોટી મોટી ફી લઈ લેશે અને તમારું હજી બેઝિક જ ક્લિયર નથી, બરોબર? તો સૌથી પહેલા ઓપ્શનના ગ્રીક સિવાય કોઈ માણસ હેજિંગમાં આગળ ન વધી શકે. હવે તમને એવું લાગતું હોય કે સર ઓપ્શનના ગ્રીક્સ કઈ રીતે શીખવા, મારી પૈસા તો બનેગાની એપ્લિકેશન અત્યારે જ ડાઉનલોડ કરી લ્યો. એમાં એક બહુ સરસ મેં એક વર્કશોપ મૂકેલો છે, જે વર્કશોપનું નામ છે ઓપ્શન સ્ટાર્ટઅપ વર્કશોપ, બરોબર છે? જેની ફી ખાલી મેં સો રૂપિયા જેવી રાખી છે. આમ તો મારે ફ્રી રાખો તો કોઈ એપ્લિકેશનમાં ફ્રી રખાય નહીં. આ ઓપ્શન સ્ટાર્ટઅપ વર્કશોપ તમે કરશો ને, છ સાત આઠ વિડીયોઝ છે એમાં. ઓપ્શનની દુનિયા ક્યાંથી આવી, કોલ પુટ ક્યાંથી આવ્યું, ગ્રીક શું હોય, ડેલ્ટા, વેગા, આ બધાના ઉપયોગ શું છે, બાયર માટે શું ઉપયોગી છે, સેલર માટે શું ઉપયોગી છે, આ બધું મેં એટલું સરસ સમજાવ્યું છે કે તમને કોઈ આ રીતે નહીં સમજાવે, બરોબર?
તો એ પહેલા કરી લ્યો. તો તમને શું થાય કે ઓપ્શન ગ્રીક્સનું નોલેજ આવી ગયું. બીજા હજાર ટ્રેડર કરતા તમને ખબર છે કે માર્કેટ કઈ રીતે ચાલે, તમને ખબર છે કે હેજિંગ કઈ રીતે ચાલવાનું છે. આ વસ્તુ થઈ ગઈ. પછી આપણે આવી ગયા પોઈન્ટ નંબર થ્રીમાં, કોઈ એક સ્ટ્રેટેજી પકડો ને એના વિશે બધું ચાલો. જે લોકો મારા હેજિંગના વર્કશોપ્સમાં આવે છે અથવા તો જે લોકો સાથે ટેલિગ્રામમાં ચેટ થાય છે, તો ઘણા બધા લોકો છે ને બહુ મિસગાઈડેડ હોય છે બિચારા. કોક ઘણી વખત શરૂઆત કરશે તો આયર્ન ફ્લાય ફોલો કરી લેશે, પછી કહેશે મેં આયર્ન કોન્ડર કરી લીધી, પછી કહેશે હું કેલેન્ડર કરું છું, પછી કહેશે હું કોલ સ્પ્રેડ કરું છું, પુટ સ્પ્રેડ કરું છું. ઘણા બધા નવા લોકોનો પ્રોબ્લેમ એ જ છે કે ઠીક છે ચલો હું આજે નવો હેજિંગમાં આવ્યો હોય તો મને ક્યુરિયોસિટી હોય કે આ શું છે આયર્ન ફ્લાય, આ શું છે આયર્ન કોન્ડર, આ સ્ટ્રેટેજી શું છે, આ સ્ટ્રેટેજી શું છે, એ બધું ઠીક છે, તમે બેઝિક્સ બધું જાણી લ્યો, પણ પછી એકાદી સ્ટ્રેટેજીને પિક કરો, એ સ્ટ્રેટેજી વિશે બધું બેઝિક જાણો, એ સ્ટ્રેટેજી વિશે આગળ પાછળ બધું જાણી લ્યો અને એને ખાલી એક્સપેરિમેન્ટ કરવાની ટ્રાય કરો તો તમને ખબર પડશે કે ભાઈ રિયલ હેજિંગ કેવું છે, આમાં શું હોય. અને હું તમને કહું ખરેખર અહીં સુધી તમારે કોઈની હેલ્પની કે જરૂર નથી. એમાં એવું નથી કે ઓહો હું તો પાણીમાં બેસી ગયો મને નથી સમજાતું. બધું બહુ સિમ્પલ છે યાર. કોઈ પણ એક સ્ટ્રેટેજી હોય ને એ પકડો, આ સ્ટ્રેટેજી શું કરવા બનાવી છે, આ કેવા માર્કેટમાં યુઝ થાય, આમાં શું ફોલો કરવાનું છે, આમાં સાચું શું છે, ખોટું શું છે, બહુ સારી સિચ્યુએશન બહુ ખરાબ સિચ્યુએશનમાં મારે શું કરવાનું. પેલા એટલું તમે પાંચસો સ્ટ્રેટેજીને પકડો એના કરતાં એક સ્ટ્રેટેજીને પકડો અને એના વિશે ઘણું બધું જાણી લેશો ને તો એ હેજિંગના દુનિયાભરના કન્સેપ્ટ તમે પોતે ક્લિયર કરી લેશો. પણ આ કમિટમેન્ટ હોવું જોઈએ. એવું નહીં કે આપણે મોબાઈલ બદલીએ છીએ, આપણે કપડાં બદલીએ છીએ, બધું બદલ બદલ કરવાનું, એમ તમને હેજિંગના કન્સેપ્ટ નહીં સમજાય. પછી વાત આવે છે પોઈન્ટ નંબર ફોર કે રિટર્નની એક્સપેક્ટેશન સાચી રાખો. એક લાખના દસ લાખ કરી લેવા છે, પાંચ લાખના પાંચ કરોડ કરવા છે, એ રીતે નહીં થાય ઓવરનાઇટ. એ જે ટ્રેડર મોટા મોટા સ્ક્રીનશોટ્સ મૂકે છે ને એમાંથી નાઇન્ટી પર્સન્ટ ટ્રેડર તો સાચા નથી હોતા. એ રીતે લાઈફમાં આગળ નથી વધાતું આપણાથી. તો જે હેજિંગનું રિયલ રિટર્ન શું છે એ ફાઇન્ડ આઉટ કરો કે ભાઈ જો તમે નોન ડિરેક્શનલ trading કરતા હોય, એટલે કે ભાઈ તમે કોઈ વ્યૂ પોઈન્ટ ન લેતા હોય માર્કેટમાં કે માર્કેટ ક્યાં જવાનું, તેની એક મેથેમેટિકલ લિમિટ છે કે મંથલી તમે બે ટકા, ત્રણ ટકા, સાડા ત્રણ ટકા, વર્ષના તમે પચીસ ત્રીસ ટકા કમાઈ શકો. એક લિમિટ છે, એનાથી વધારે ના કમાઈ શકે. પછી જે લોકો ડિરેક્શનલ trading કરતા હોય કે ભાઈ બુલિશ કે બેરિશ કે કંઈક વ્યૂ પોઈન્ટ લઈને ચાલતા હોય તો એમાં થોડુંક એગ્રેસિવ રિટર્ન કમાઈ શકાય, બરોબર. પણ જે તમે વિચારો છો કે મારા પાંચ લાખના પચાસ લાખ થઈ જાય એ ટાઈમે આવશે, પણ એ પહેલા ઘણું બધું ઘસાવવું પડશે માર્કેટમાં, માર્કેટને સમજવું પડશે, પછી ધીરે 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 તમારો ગ્રાફ ઉપર જશે. પણ પહેલા અમુક સમયમાં કેમ તમે ધંધો સ્ટાર્ટ કરો છો એવી રીતના સ્ટાર્ટ કરો, બધું એક્સપ્લોર કરો, શીખો, સમજો, માર્કેટની ગેમને સમજો, પછી એ તમારો ફેસ આવશે, ડાયરેક્ટ ફેસ નહીં આવે તમારો. પોઈન્ટ નંબર પાંચ, ડેલ્ટા હેજિંગના ચક્કરમાં ન પડતા. એનો મતલબ શું? હું તમને ગેરંટીથી વાત કહું, તમે યુટ્યુબ સર્ચ કરો, તમે ઇન્સ્ટાગ્રામ સર્ચ કરો, ગુજરાતભરમાં, ગુજરાતની બહાર એટલા બધા ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ થઈ ગયા છે જે તમને કહેશે અમે ડેલ્ટા હેજિંગ શીખવાડીએ છીએ. એ લોકોથી તમે દૂર રહેજો, સો કિલોમીટર દૂર રહેજો એ લોકોથી. એટલે શું થશે ખબર છે? ફાયદો એ થશે કે ડેલ્ટા હેજિંગ છે ને એ મજદૂરીનું કામ છે. ડેલ્ટા હેજિંગમાં માર્કેટના જે કરંટ અલગ અલગ સ્પાઇક આવે છે ને એ ક્યારે હેન્ડલ નહીં કરી શકો. હવે હું એક Disclaimer આપું, જો તમને હેજિંગનું બહુ નોલેજ નથી ને તો મે બી ડેલ્ટા હેજિંગ નહીં સમજાય, તો થોડુંક રિસર્ચ બી કરી લેજો કે ડેલ્ટા હેજિંગ શું છે. પણ આપણી પાસે એવા ઘણા બધા ટ્રેડર આવે છે કે જે લોકો ડેલ્ટા હેજિંગના મોંઘા મોંઘા કોર્સ કર્યા હોય છે, બિચારાએ મહિનાઓ બગાડ્યા હોય છે, અને અંતે પછી ખબર પડે છે કે આ તો બધું ફેન્સી નોલેજ હતું, આ ખરેખર કેમ મને કામ આવ્યું નહીં, માર્કેટની ચેલેન્જીસ તો આના લીધે સોલ્વ નથી થતી, ઉલટાનું હેજિંગમાં મારે એક સ્ટ્રેસ ફ્રી થોડુંક ઓછા એફર્ટથી લોંગ ટર્મ ઇન્કમ બનાવી હતી, અહીંયા તો મજદૂરી કરવા માંડ્યો છું, તો એ બી વસ્તુ નહીં ચાલે. સિક્સ્થ પોઈન્ટ, લાસ્ટ પોઈન્ટ હું તમને કહી દઉં કે એવી લોંગ ટર્મ રિલાયબલ સિસ્ટમ બનાવો. જો તમે હેજિંગ સ્ટાર્ટ કર્યું, તમે આમ ઓપ્શનનું અમુક અમુક બેઝિક વસ્તુ એક્સપ્લોર કરવા માંડ્યા, તમને ઓપ્શનના ગ્રીક સમજાવવા માંડ્યા, એકાદ બે સ્ટ્રેટેજીસ સમજાવવા માંડી, તમે ઘણી બધી મિસ્ટેક કરી શીખવા માંડ્યા, તો તમારો લોંગ ટર્મ ફોકસ શું હોવો જોઈએ? તમારો લોંગ ટર્મ ફોકસ એ હોવો જોઈએ કે કઈ રીતે તમારી પાસે એક કે બે એવી સિસ્ટમ હોય રિલાયબલ કે જેના ઉપરથી તમે યરલી એક સારી ઇન્કમ કે વેલ્થ બનાવો અને તમે ડિસિઝન લઈ શકો કે ચલો મારે જોબ ક્વિટ કરવી છે તો હું જોબ ક્વિટ કરીશ, ચલો મારે ફાઇનાન્શિયલ ફ્રીડમ જોઈએ છે તો હું ફાઇનાન્શિયલ ફ્રીડમ કરીશ, ચલો મારે ઘરના અમુક ખર્ચા કાઢવા છે તો કાઢી શકીશ. તો એને કહેવાય કે એ રિલાયબલ સિસ્ટમ તમે બનાવી. આ સિવાય બધું ખોટું, બરોબર? બાકી બધી વસ્તુ સ્પેન્ડ, કારણ કે મને છે ને ક્વેરીઝ આવે, સર હું કોલ સ્પ્રેડમાં છે ને હું આમ કરું છું, સર હું છે ને ડેલ્ટા હેજિંગમાં હું આમ કરું છું, આમાં ક્યાં ફસાવ છું? પણ તમે ખોટા કન્સેપ્ટ ઉપર ખોટી જગ્યાએ ફસાઈ ગયા છો. તમે એવી વસ્તુના સોલ્યુશન ઢૂંઢો છો કે જેના સોલ્યુશન છે જ નહીં. એ તમે પ્રોબ્લેમમાંથી એક પ્રોબ્લેમમાંથી બહાર કાઢશે બીજા પ્રોબ્લેમમાં, બીજા પ્રોબ્લેમમાંથી બહાર કાઢશે ત્રીજા પ્રોબ્લેમમાં, અને તમને શીખવાવાળા મોંઘી મોંઘી ફી લઈને આ બધું શીખવાડશે. પણ તમે આ છે ને મારો વિડીયો સેવ કરીને રાખજો. માની લ્યો કે તમને એવું હોય કે સર તો બોલ બોલ કરે છે, આપણે સરનું નથી માનવું, તમે આ વિડીયો સેવ કરો, તમે બીજે બધે એક્સપ્લોર કરી આવો, બરોબર? અને તમને આ થઈ છે ને છ મહિના આઠ મહિના વર્ષ પછી ખબર પડશે કે અરે યાર વાત તો સાચી હતી, ઘણું બધું શીખું, ફેન્સી બી લાગ્યું, મોટા મોટા અવોર્ડ અને ટ્રોફી સામેવાળાએ ફોટા પાડીને આપી દીધા, બરોબર? પણ એનાથી કંઈ લાઈફમાં થયું નહીં. હું એક સાચા રસ્તે હજી નથી આવતો. આ એક્સપિરિયન્સ તમને થશે થશે ને થશે, અને જ્યારે આ ઠોકર લાગશે ને ત્યારે જ તમે માનશો. આવો મારો એક્સપિરિયન્સ બી છે, બરોબર? અને આ વિડીયો બનાવવાનો રીઝન એ જ છે, મેં તમને છ પોઈન્ટ શેર કર્યા, ફટાફટ રીતે આ છ પોઈન્ટ રિપીટ કરી દઉં છું કે જો ઓપ્શન હેજિંગ બે હજાર પચીસમાં સ્ટાર્ટ કરવું હોય તો પહેલા ક્વેશ્ચન કરો કે હેજિંગ શું કરવા કરવું છે.
બીજી વસ્તુ, ઓપ્શન ગ્રીક્સ પાકા કરો. ત્રીજી વસ્તુ, એક સ્ટ્રેટેજી પકડો ને એના વિશે બધું જાણી લો. ચોથી વસ્તુ, સાચા રિટર્નની એક્સપેક્ટેશન રાખો. ઓવરનાઇટ સક્સેસ નથી બનવું, એમાં કેપિટલ જતી રહેશે. પાંચમી વસ્તુ, ડેલ્ટા હેજિંગ જે લોકો શીખવાડે છે એનાથી એકદમ દૂર રહ્યો, સો બસો કિલોમીટર દૂર જતા રહ્યો લોકોથી. પછી આવે છે લાસ્ટ પોઈન્ટ કે એવી અમુક સિસ્ટમ ઉપર ધ્યાન રાખો જે લોંગ ટર્મ તમને એક સારા ડિસિઝન લેવામાં હેલ્પ કરે કે ભાઈ, હું લાઈફમાં આગળ આવ્યો, મારા ફેમિલી માટે મેં અમુક ડિસિઝન લીધા, બાકી બીજું બધું કામનું નથી. અને હા, આ ચેનલમાં હું ઘણી બધી હેજિંગ વિશે વાતો કરતો રહીશ. ઘણા લોકોનો હેજિંગમાં આજકાલ ઇન્ટરેસ્ટ વધારે છે, પણ મારો હેતુ એ છે કે એ લોકોને સાચી ડિરેક્શનમાં આપવું છે. એટલે કનેક્ટેડ રહેજો, ઘણું બધું આપણે ટેકનિકલ વાત બી કરશું. બીજું, અમદાવાદમાં રવિવારે મહિનામાં બે વખત આપણે હેજિંગના વર્કશોપ કરીએ છીએ, પણ એમાં હું છ કે સાત ટ્રેડર્સને લઉં છું, વધારે લેતો નથી. અને હું એવા ટ્રેડરને જ કોચિંગ આપું છું જેનો થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય, જેને સરસ રીતે આગળ વધવું હોય. તો મારા ટાઈમનો સદુપયોગ થાય, તમારા ટાઈમનો સદુપયોગ થાય અને ધીમે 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 તમે લાઈફમાં આગળ. આ વ્યૂ પોઈન્ટ હોય તો મને કોન્ટેક્ટ કરજો. યુટ્યુબ ડિસ્ક્રિપ્શનમાં મેં ટેલિગ્રામની લિંક આપેલી છે, પૈસા તો બનેગાની સાઇટમાં બી ટેલિગ્રામ લિંક આપેલી છે, તમે ઇન્ક્વાયરી કરી શકશો. I hope કે જે લોકો બે હજાર પચીસમાં જર્ની સ્ટાર્ટ કરવા માંગતા હોય, કંઈક ને કંઈક આ વિડીયોથી તમને કંઈક લાભ થશે. મળતા રહેશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.